એટલે હું પૂજામાં બધું વાંચી જ લઉં. પેલા આવીને તો ચેક કરું કે હક કે નહીં.
રાતે 11 વાગે.
હા,
ત્યાં એ જ.
નહીં. જોવા.
એ માતા મુરાનિયા પણ આપણે નહીં કહેવતમાં કહેતા કે માતા તો કેટલો રૂપ ધારણ કરે. એટલે આ માતા જઈ સહદેવ અંગાત લડવા મંદિરે, એટલે જે વચ્ચે ધડ કપાણું ને એટલે બે લોહીની પિચકારીઓ ઉડી એટલે.
જય માતાજી મિત્રો, અમે આવ્યા છીએ પાલોદર શ્રી જોગણી માતાજીના દર્શન કરવા માટે. તો વિડીયોને જોતા રહેજો, તમને પણ દર્શન કરાવીશું. આ છે પાલોદર ગામ અને ત્યાં આગળ છે આ માર્કેટ. આ જગ્યાથી તમને માતાજીની પ્રસાદી, શ્રીફળ, ચુંદડી એવું બધું વગેરે મળી રહેશે. અને આ સામે છે જોગણી માતાજીનું મંદિર, મેરા જેવું. અમારા ભુવાજી શ્રી જોગણી માતાજીના ભુવાજી છે, પ્રસાદી લઈ રહ્યા છે. માતાજી માટે પેડા, ચુંદડી એવું લઈ લીધું અને હવે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. વિડીયોને જોતા રહેજો. શ્રી 64 જોગણીઓમાં અંદર જતા જ ત્રિશૂળ જોવા મળે છે અને ત્યાં આગળ સરસ મજાનો સિંહ જે અહીંયા સ્થાપિત કરવામાં આવ્યો છે. બહુ મસ્ત દેખાય છે આ સિંહ. અને સામે છે શ્રી જોગણી માતાજીનું મંદિર. શ્રી 64 જોગણીઓ માતાજી તરીકે ઓળખાય છે પાલોદર ધામ. અમારા ભુવાજી માતાજી માટે ગુલાબનો હાર લઈ રહ્યા છે. અહીંયા પબ્લિક આવતી જ હોય છે 365 દિવસ માતાજીના દર્શન કરવા માટે. મેળા જેવો માહોલ હોય છે.
તો મિત્રો, તમે પણ દર્શન કરી લો શ્રી જોગની માતાજીના. અમે કરી લીધા. વિડીયોને જોતા રહેજો. હજુ આપણે જૂના મંદિરે પણ જવાનું છે. અને આ જગ્યા માતાજીનો રથ અહીંયા મૂકવામાં આવેલો છે. એ પણ બહુ મસ્ત રથ છે. ભૈરવ દાદાના પણ દર્શન કરવાના છે. અને જે જૂનું મંદિર કહેવાય છે કે 5000 વર્ષ જૂનું મંદિર, એ જગ્યા પણ આપણે જઈશું અને તમને દર્શન કરાવીશું. તો વિડીયોને જોતા રહેજો. આ મોટો છેડ બનાવેલો, જ્યાં આગળ પબ્લિક બધી આવે દૂર દૂરથી, અહીંયા શાંતિથી બેસો છો. અને આ બાજુ 52 ગજની ધજાઓ જે માતાજીને અર્પણ કરવામાં આવે ત્યાં મૂકેલી જ હતી. અહીંયા માતાજીનો ઇતિહાસ વિશે લખેલું છે. માતાજીનો જે પરચા આપ્યા હોય ઇતિહાસ, આખો ઇતિહાસ અહીંયા લખેલો છે. આ છે ભૈરવ દાદાનું મંદિર, જે બાજુમાં જ છે. તમે પણ દર્શન કરી લો.
ભૈરવ દાદાના મંદિરની અંદર કે બહાર કોઈ પણ વ્યક્તિને સિગરેટ મૂકવી નહીં. આવું લખ, ભૈરવ દાદાના મંદિરની અંદર કે બહાર કોઈ પણ વ્યક્તિને સિગરેટ.
તો મિત્રો, ફાઇનલી અમે દર્શન કરી લીધા અને અમે મંદિરની બહાર આવી ગયા છીએ.
હા, ગઈ પૂનમે 7 તારીખે અમે આવ્યા હતા.
અહીંયા દરરોજ મેળા જેવો માહોલ હોય છે. પબ્લિક આવતી જ હોય છે દર્શન કરવા માટે. અને હજુ આપણે બીજા મંદિરે જવાનું છે.
ચલો આપણે શું કહેવાય,
મલાઈ માતાજી કહેવાય છે કે એ જોગની માતાજીનું જ સ્વરૂપ છે.
એ એ દાડે રાતે કેટલા વાગે હેડે હતા આપડે ભાઈ?
તો વિડીયોને જોતા રહેજો.
હે,
11:30 ઘરે 11, 11:30.
8:30 થોડી હેડે હતા. હા, અમે તો અહીં પિરોજપુરથી અમારે 11:30 હેડે. અમે અહીં પાલોદરમાં અમે 11 વાગે
અહીંયાથી તમને બધી વસ્તુ મળી રહેશે.
પાછું અમે એ દાડે હેડી ના હતા, પણ થાકે હતા, પેલી બાજુ જઈને બેહ્યા. પણ તમને જોયા પણ ના મળે યાર. તમે અમે પ્રસાદ લઈ, પ્રસાદ પેલા એટલે મિલન એમને લીધી હતી ને.
બધાને લીધી હતી લે.
ના, મને નંબર આવજો, નંબર હતો પણ.
તો મિત્રો, આ જૂનું મંદિર મલાઈ માતાજીનું, આપણે ત્યાં આગળ જઈ રહ્યા છીએ. આની હાઈટ કેટલી ઊંચી છે, જમીનથી ખાસું ઊંચું. એની ઉપર આ મંદિર બનાવવામાં આવ્યું. કહેવાય છે કે 5000 વર્ષ પહેલાંનું આ મંદિર. બહુ મસ્ત સુંદર મજાનું આ મંદિર છે શ્રી મલાઈ માતાજીનું.
મલાઈ માતા કે વેરાઈ માતા નામ હા, મલાઈ માતા, મલાઈ માતા.
મલાઈ.
તમે પણ દર્શન કરી લો માતાજીના. શ્રી મલાઈ માતાજી કહેવાય છે કે જોગની માનું જ રૂપ છે. આખું મંદિર આકૃતિઓ બનાવેલી છે પથ્થર કોતરીને. બહુ મસ્ત મસ્ત આકૃતિઓ આખા મંદિરે બનાવેલી છે. બહુ સુંદર મજાની આકૃતિઓ. અને ત્યાં આગળ બોર્ડ પણ છે શ્રી મલાઈ માતાજી. તમે આ જગ્યાએ આવો તો અહીંયા પાર્કિંગ આપેલું છે, અહીંયા તમે વાહન મૂકી શકો છો.
આર્ય કાકા, મંદિર જૂનું કે આર્ય માતાજી?
આ જૂનું હું છે 15
એટલે પેલું રહ્યું
એ નવું.
એટલે એ નવું જ બનાવ્યું હતું.
એટલે અમે કેવું હતું, આ જૂનામાં જૂના મંદિર આ, પણ જે સહદેવના 64 જોગણીની જે ચર્ચા આપણે મોબાઈલમાં આપેલી છે ને, એ માતા મુરાની આ. પણ આપણે નહીં કહેવતમાં કહેતા કે માતા તો જેટલો રૂપ ધારણ કરે.
બરાબર.
એટલે આ માતા જઈ સહદેવ અંગાત લડવા મંદિરે, એટલે જે વહીથી ધડ કપાણું ને એટલે બે લોહીની પિચકારીઓ ઉડી, એટલે 64 રૂપ લીધો, એટલે નોમ પડ્યું 64 જોગણી.
એટલે પહેલા એમને આ પેલા માતાજી હોય કે નારાજ?
આરે જૂનામાં જૂનું મંદિર આરીએ પાંડવ વખતનું હતું.
આરજ પાંડવ વખત. અને આરજ માતાજી પેલા કે પેલા આરમ આર્ય જુલમ.
આરે આ જૂનામાં જૂનું આ તો પછી માતા નહીં આપણે કહેતા કે અહીંથી તેને જઈને બેઠી, એટલે આ માતા મૂળ વાસ્તામાં લડવા જાય, પણ આ તો માતાજી કેટલો રૂપ ધારણ કરે એવી રીતના.
ઓ હા, સરસ કરે એવું છે ને. એટલે આ એ મંદિર એ પાંડવ વખતનું.
આ પાંડવ વખતનું, પણ આમાં વસ્તીને શું જે આ 64 જોગણી હોઠે ચડી ગયું ને, અને મોબાઈલમાં હાલેલું દરેક મોબાઈલમાં હશે.
હા, એવું ને
હા, અને આનો મહિમા ઓછો, પેલાને વધી ગયો.
બધા
મારે નાયક આવે હોય આઈને ઘૂઘરો સોય ત્યાં આખું ગામ ખાધા ભેગું થાય.
એવું. સાચી વાત છે.
અમારે વસ્તી કોઈ આખો આ palodar ગામ કોઈ ના રોતો, અને બે દાડા અમારો રોટલો નહીં બનતો.
એવું.
અમારે દાળ ભાત, પછી અમારે સેવો વણાવે. આ ઓટલો આખો ભરે જાય, અમારી વસ્તી બધી સેવો હોય જ વણાવે. હંચાલે લઈને બે.
હા, એટલે હા, મેં જોયેલું એક બે કે બે વખત મેં જોયું. સેવો હોય કણે જ આપણે હું કરતો હોય બધો, મને ખબર હે.
હા, સેવો અમારે સેવોનું જ પેલું, અમારે ગમે એટલું મહેમાન આવે ને.
એટલે આ તો લાગે જ છે કાકા, આવું મંદિર અત્યારના જમાનામાં કોઈ બનાવી એક નહીં, કારણ કે એની આ ઘડવઈ તો જોવો યાર, એ જ શું કહેવું,
હમ હમ
એ તો મેં ના કીધું.
આ ઘડવઈ તમે જુઓ તો આ કે આ ઘડવઈ જે માતાજીની આ મૂર્તિઓ છે, હું તો કહું માતાજીની મૂર્તિ જે હોય, પણ આ ડિઝાઇન આ રીતના અત્યારે હાલની અંદર કોઈ બનાવી જ ના એક. શું કહેવું તમારું?
હા, બનાવી ન કર અને અથવા પાછું ગણવા જાવ તો પહેલા સાધન નતો, તો પાંડવોએ પથ્થર લાયા છે ઉપાડીને ચીવડી.
હા, સાધન વગરનું
હા
આ પથ્થરે લાયા, આટલું ઊંચું લીધું
યાર બનાવેલું
હા, અને પેલા તમે
હશે નહીં?
એ.
ગયડો
અને તમે જુઓ પેલું જોયું એ પોણી નીકળવાનું વાઘવાળું મોઢું. અત્યારના વાઘવાળા મોઢા મળાય નહીં તમને.
ને
આપણા એક જ જગ્યાએ વાઘવાળું મોઢું તો આપણા સમમાં પેલું નતું યાર, તો પેલું શું હવાડામાં.
ઓ.
બે ચાર પાંચ મેલેલા છે, બે બે બાજુ ને.
કહેવાય છે કે પાંડવ વખત આ બનાવવામાં આવેલું હતું મંદિર. ના મંદિરની આકૃતિઓ તમે જુઓ કે મંદિરના ઉપરથી મળીને નીચે સુધી આખા પથ્થરે આકૃતિઓ કોતરીને બનાવેલી છે.
તમને ચારેકોરથી આ મંદિર તમને બતાડું, તમે જુઓ, ઉપરથી મોડીને નીચે સુધી નકરી આકૃતિઓ દોરેલી છે. ખરેખર અદ્ભુત આ મંદિર છે. બહુ મસ્ત મજાનું આ મંદિર. આ જમાનાની અંદર આવું મંદિર તો ના બની શકે એવું આ મંદિર છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હવે ડિઝાઇન એટલે હું વાત કરો તમે, આ ડિઝાઇન
ખરેખર બહુ મસ્ત મજાનું આ મંદિર.
અત્યારના કારીગરોનો કોમ નહીં.
માતાજીના દર્શન કર્યા, તમને પણ કરાવ્યા. જો આવા જ વિડીયો જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
ચાર બાજુ ચાર
છૂટું જ દેખાય નહીં યાર.
જય માતાજી.
મંદિર એના ઉપર.